જો તમે વાહન ચલાવવા માંગો છો અને તે માટે લર્નિંગ લાયસન્સ મેળવવા માંગો છો તો ચિંતા ન કરતા, કારણ કે હવે પંદર પ્રશ્નોમાંથી અગિયાર પ્રશ્નોના નહીં પરંતુ પંદર પ્રશ્નોમાંથી નવ પ્રશ્નોના જ સાચા જવાબ આપવા પડશે. એટલે કે તોતેર ટકાની જગ્યાએ સાહીઠ ટકા માર્ક્સ મેળવવા પર પણ તમે પાસ થઈ શકશો. કેન્દ્ર સરકારના આ નિયમની અમલવારી થતાં અનેક યુવાનો લર્નિંગ લાયસન્સ સરળતાથી મેળવતા થયા છે.
હું અહીંયા લર્નિંગ લાઇસન્સની એક્ઝામ આપવા આવી હતી, તો પહેલાં અહીંયા અગિયાર અગિયારનું હતું, હવે નવનું થઈ ગયું છે, તો બેટર છે, કેમકે હવે અગિયાર એક્ઝામ અગિયાર ક્વેશ્ચન આપવામાં વધારે વાર લાગતી હતી અને એક I think એક ક્વેશ્ચન ખોટો પડે તો બી પ્રોબ્લેમ થઈ જતી હતી. તો હવે સારું છે કે નવ નવ ક્વેશ્ચન જ આપવાના હોય છે ને હું પાસ બી થઈ ગઈ છું. મારા ભાઈ વખતે અગિયારનું હતું, હવે મારે નવનું જ થઈ ગયું છે, તો હું પાસ બી થઈ ગઈ.
સાહીઠ ટકા માર્ક્સનો નિયમ આજકાલથી નથી, વર્ષોથી છે, પરંતુ ગુજરાતના ટ્રાન્સપોર્ટ કમિશનર પોતાની મનમાની ચલાવી રહ્યા હતા અને કેન્દ્ર સરકારના નિયમની અવગણના કરી રહ્યા હતા, જેનો અનેક નિવૃત્ત અધિકારીઓએ વિરોધ પણ કર્યો હતો.
બે હજાર એકવીસમાં મેં મારા નામજોગ વાહન વ્યવહાર કમિશનર સાહેબ અને સેક્રેટરી ટ્રાન્સપોર્ટને લેટર લખી અને આ માગણી કરેલી કે જે નિયમ મુજબ અગિયાર ચાર મુજબ પંદરમાંથી નવ પ્રશ્ન સાચા પડે તો એને પાસ કરવાના થાય સાઠ ટકા પ્રમાણે, પણ તમે અગિયાર પ્રશ્નમાં પાસ કરો છો તો તોતેર પોઈન્ટ તેત્રીસ ટકા થાય છે, જે નિયમથી વિરુદ્ધ છે, જે સુધારવા વિનંતી કરેલી. એ પછી તરત જ ત્રણ મહિના પછી કોઈ જવાબ નહીં આવતા મેં માન્ય મુખ્યમંત્રી શ્રી, માન્ય ચીફ સેક્રેટરી સાહેબ, માન્ય વાહન વ્યવહાર મંત્રી શ્રી અને સેક્રેટરી ટ્રાન્સપોર્ટ સાહેબ અને વાહન વ્યવહાર કમિશનરશ્રીને ફરી રજૂઆત કરી. આ જ મેટરની ફરી રજૂઆત ડિટેલમાં કરી. તેમ છતાં એનો કોઈ નિર્ણય નહીં આવતા છ મહિના પછી મેં આરટીઆઈ કરીને માહિતી માગી. બાવીસમાં વાહન વ્યવહાર કમિશનર સાહેબે સીએમ સાહેબને, ચીફ સેક્રેટરી સાહેબને, સેક્રેટરી ટ્રાન્સપોર્ટ સાહેબને ખોટી માહિતી આપેલી કે નિયમ મુજબ સાઠ ટકા થાય અને અગિયાર પ્રશ્નો સાચા પડે એટલે આ પદ્ધતિ છે બરાબર છે અને આ પદ્ધતિમાં કોઈ ફેરફાર કરવા લાયક નથી.
જે કમિશનર હતા એના જ કમિશનર છે, કોઈ એમાં બીજા કમિશનર ટ્રાન્સફર થઈને બદલાયા નથી. છતાંય એમનો જે પહેલાંનો અગાઉનો જે નિર્ણય હતો અને એમાં એમણે એમ કહ્યું હતું કે આજે અમે લીધું છે સ્ટેન્ડ બરાબર છે અને એમાં કોઈ સુધારો કરવાની જરૂર નથી. તો એક સાત પછી જે નવો પરિપત્ર કર્યો, એમણે લેટર લખીને બધાને સૂચના આપી, તો પોતાનું પોતાનું સ્ટેટમેન્ટ બદલવાનું કારણ શું, એ પણ એક અજીબ બાબત છે.
આમ કેન્દ્ર સરકારે ફરી જૂનું નોટિફિકેશન કરતા ગુજરાત સરકારે વર્ષો પછી નવ પ્રશ્નોવાળું નોટિફિકેશન જાહેર કર્યું છે, જેનાથી હવે લર્નિંગ લાયસન્સની પ્રક્રિયા સરળ બની છે. કેમેરામેન શૈલેષ ચાવડા સાથે પાર્થ જાની, VTV news, Ahmedabad.